મહાપ્રભુજી તો સાક્ષાત શ્રીનાથજી બાબાનું શ્રીનાથજી ભાગવતજીને નહીં કરવા હવે તમને નાથ દ્વારામાં આ રીતે માથે શ્રીનાથજી પધરાવીને કોઈ લઈ જવા દે નાથ દ્વારા તમને કોઈ અહીંયા આ રીતે સોફા પર બેઠા છો એમ નાથ દ્વારામાં શ્રીનાથજી ની સન્મુખ કોઈ બેસવા દે સંભવ નથી પણ આ ભાગવત ભગવાન એવા છે કે એ જ શ્રીનાથજી બાબા ભક્તોને આધીન થઈ ભક્તોને વશ થઈ ભક્તો ના થઈ અને તમારા સુધી શ્રીનાથજી બાબા પહોંચે છે અને જારે જારે ભાગવત કથા કરાવવાનો અવસર મળે ને તો એ માનજો કે નાથ દ્વારામાં બિરાજતા શ્રીનાથજીએ પોતાનો હાથ લાંબો કરી તમારા માથે હાથ મૂક્યો છે તમારા પરિવારના માથે શ્રીનાથજી નો હાથ પડ્યો તો તમારા નિમિત્તે ભાગવતજી રૂપે શ્રીનાથજી બાબા આવ્યા પ્રભુના અનેક રૂપ છે અનેક સ્વરૂપો છે અને અને સૌથી સુંદર ઉત્તમ કોઈ સ્વરૂપ હોય ને તે ભાગવત છે કારણ કે આમાં જે ભાગવાન બિરાજે છે એ કોઈક જુદા જ સ્વભાવના છે એ કોઈક જુદા જ સામર્થ્ય વાળા છે એ કોઈક જુદી સુંદરતા લઈને બિરાજેલા છે કેવા છે ભાગવતતા ભગવાન આપણે તો જયારે ગીતાજીમાં ભગવાન નું રૂપ સમજીએ છીએ એમનો સ્વભાવ સમજીએ છીએ તો કઈક ભગવાન જુદા લાગે છે આ ભાગવત નો ભગવાન કઈક જુદો છે જેમ જેમ તમે સાંભળતા જશો એમ તમને એમ લાગશે કે રોજ એક ડગલું મેં ભગવાન તરફ આગળ વધ્યું તમને પોતાનો લાગવા માંડશે જો અત્યારે ભગવાન છે ને આપણને બધા સમગત સર્વત્ર ભાગવત સાંભળ્યા પછી આજ ઠાકોરજી તમને એમ લાગશે કે આ આ તો તો મારો છે મારા માટે આવ્યો અને પ્રભુ જ્યારે વ્યક્તિગત લાગવા માંડે ને ત્યારે માનવું કે હવે ઠાકોરજી મારા પર કૃપા કરી રહ્યા છે આ મારો લાલન છે જો આપણે ઘણી વાર પુષ્ટિ મારાજ નો તો ક્રમ જ છે આમ દસ ઠાકોરજી એક સાથે પધરાઈને પણ મનોરથ કર્યો હોય ને અને વલ્લભ કુલ પધારે ને તુરંત કહીએ પેલા લાલન છે ને મારા છો આશ્રનાથજી મારા છે આ મારાપણું છે ને એ જ આપણું વૈષ્ણવપણું છે વૈષ્ણવને ઠાકોરજી બધાનો નથી લાગતો એને પોતાનો લાગે છે અને જ્યારે આવો પરમાત્મા જે સર્વ સમર્થને સર્વત્ર વ્યાપેલો છે એ જ્યારે આપણને આપણો લાગવા માંડે ત્યારે માનવું કે કથા મને ફલિત થઈ રહી છે પ્રભુએ આપણા લૌકિક જીવનમાંથી કોઈ પચાસ ના કોઈ સાહીઠ ના કોઈ સિત્તેર ના જુદી જુદી જુદા કાઢી લીધા ઠાકોરજી નહી તો વિચાર કરો અત્યારે કથા ન થતી હોત તો અત્યારે તમે બધા ઘરે શું કરતા હોત કે હું આવ્યું હું તો એમ જ કેવા જતો માળા જ ફેરવતા હોય આ લૌકિક જીવનમાંથી આ સંસારિક જીવનમાંથી પ્રભુએ આપણને કાઢી અને પોતાની સન્મુખ બેસાડી દીધા તું મારી સામે બેસ મને સાંભળ આજ સુધી હું તને સાંભળતો આવ્યો તારી બધી જ ફરિયાદો તારી બધી જ માંગો મેં સાંભળી અને જે તારા હિતમાં હતી બધી પૂરી પણ કરી હવે તું મને સાંભળ અને પ્રભુને સાંભળવાનો અવસર એક ભાગવત કથા છે ભગવાનને સમજવાનો અવસર એ શ્રીમદ ભાગવત કથા છે અને જેને આપણે માનીએ છે ને જેના દર્શન માટે કલાકો લાઈનમાં ઊભા રહીએ છે એને સમજવાનો ક્યારે પ્રયાસ નથી કરતા કોઈ કે હું ભગવાનમાં નથી માનતો કોઈ એમ કે તો પહેલા પૂછવું પડે પણ ભગવાન એટલે શું તો એને ડેફિનેશન શું કરે છે તું કોને ભગવાન કહે છે પહેલા એ ચોખવટ કર તો તને જ સમજાઈ જશે કે હું છું એ જ પ્રમાણ છે કે એ છે મારે એને સાબિત કરવા માટે ક્યાંક જુદા ગોતવા જવાની જરૂર નથી મારું અસ્તિત્વ હોવું મારું હોવા પણ એ ચોક્કસ છે ની આ દિવ્યગત કથા છે ગાથા છે સાક્ષાત શ્રીનાથજી બાબાનું વાંગમય રૂપ આપણે માનીએ છીએ શબ્દમય રૂપ વાણીમય રૂપ કહેવાય છે કે જ્યાં ભાગવત કથા થાય ત્યાં સકલ તીર્થો આવીને નિવાસ કરતા હોય છે હવે આ સ્થાન કોઈ નવલખી ગ્રાઉન્ડ નથી રહ્યું તમે દ્વારમાં પ્રવેશ લખ્યું હશે નાથ દ્વારા હવે આ શ્રીનાથજી બાબાનું ધામ બની ગયું કે ભાગવતજી બિરાજી ગયા હવે અહીંયા સકલ તીર્થોનો નિવાસ થશે કહેવાય છે કે જ્યાં ભાગવત કથા હોય ત્યાં તેત્રીસ કોટી દેવતાઓ આવીને નિવાસ કરતા હોય છે ભાગવતજી તો મારે બધા જ તીર્થો ની યાત્રા કરવા જવું છે તો કદાચ જીવન ખૂટી જાય પણ બધા તીર્થ યાત્રા ન થઈ શકે પણ એક ભાગવતજીની પરિક્રમા કરો ને તમે તો ભારતના સકલ તીર્થોની યાત્રા થઈ ગઈ કહેવાય તમે કેવલ ભાગવતજીને દંડવત કરો ને તો તે કોટી દેવતાઓ સુધી વંદન પહોંચી જાય તમે કેવલ ભાગવત ને વંદન કરો ને તો ચોવીસે અવતારો ને પ્રણામ પહોંચી જાય જો આપણે ત્યાં શાસ્ત્રોમાં અનેક પ્રકારના પુણ્યોના ફળ બતાવે છે કે જીવનમાં આને આટલા આટલા પુણ્યો કરાય તો એને આવા સુખ મળે અને અનેક પ્રકારના પાપના પ્રાયશ્ચિત બતાવે છે જીવનમાં અનેક પ્રકારના પાપ થતા હોય ને ઘણી કોઈ અપરાધ થઈ જાય અને આપણે કોઈ વિદ્વાન પૂછવા જઈએ કે આનું પ્રાયશ્ચિત શું ત્રણ પ્રકારના કર્મોની વાત શાસ્ત્રોમાં છે અને પ્રાયશ્ચિત કર્મ શાસ્ત્ર ત્રણેય પ્રકારના કર્મ બતાવે છે એક શું કરવું જોઈએ બીજું શું ન કરવું જોઈએ ત્રીજું ન કરવાનું થઈ ગયું તો પ્રાયશ્ચિત શું એમાંથી કેમ મુક્ત થવાય લોકો ભલે એમ કહેતા હોય કે કરેલા કર્મો તો ભોગવવા જ પડે છૂટાય નહીં ભોગવ્યા સિવાય નથી ના કરેલા કર્મોમાંથી પણ મુક્ત થઈ શકાય છે શાસ્ત્રોમાં ઉપાયો છે તો દરેક પાપનું પ્રાયશ્ચિત પણ છે પણ તમને પ્રશ્ન થાય કોઈ એક એવું પ્રાયશ્ચિત ખરું કે જે હું કરું અને મારા સઘળા પાપો સમાપ્ત થઈ જાય

આજ સુધી જીવનમાં જેટલા પુણ્યો થયા હોય અને તમને એમ થાય કે મારે સકલ પુણ્યોનું કોઈ એક એવું પરમ ફળ મેળવવું અને જો પ્રભુને આવીને તમે એમ કહો કે આજ સુધી મેં જેટલા પુણ્યો કર્યા હોય એનું કોઈ એક સર્વોચ્ચ ફલ મને આપો તો ઠાકોરજી તમારા ભાગ્યમાં ભાગવત કથા લખી દેતા ભાગ્યો દયે ન બહુજન્મ સમર્જિતેન ન ચલબતે પુરુષો યદાવય એવી દિવ્ય ગાથા અને કથા શ્રીમદ ભાગવતની છે પુનઃ પુનઃ કૈશ ભાગ્યશાળી છે આ ચોકસી પરિવાર કે તમારા આંગણે તમારા સંકલ્પથી તમારા મનોરથથી આજે ભાગવતજી આ શહેરમાં પધાર્યા છે આજે વડોદરા નાથ બની ગયું છે અને આપ લોકો જેમ નાથ દોડી દોડીને

ત્રણસો પાંત્રીસ અધ્યાય છે અને અઢાર હજાર શ્રીનાથજી બાબા શ્રીનાથજી બંને બાહુ પાંચમો અને છઠ્ઠો સ્કંદ બંને જંગાઓ સપ્તમ સ્કંદ શ્રીનાથજી બાવાનો મુષ્ટિકા હાથ આઠમો અને નવમો સ્કંદ બંને વક્ષસ્થળ શ્રીનાથજીના સ્કંદ હૃદય અગિયારમો સ્કંદ શ્રીનાથજી નું મસ્તક અને બારમો સ્કંદ એ શ્રીનાથજી બાબા શ્રીનાથજી બાબા સ્વરૂપની ભાવના એ જ બતાવીને કે નિકુંજ ના દ્વાર ઉપર ઉભા રહીને શ્રીનાથજી બાબા ઊંચો હાથ કરી પોતાના લીલાના જીવોને પોતાના શરણમાં બોલાવે અને શરણમાં આવે એટલે શ્રીનાથજી બાબા મુઠ્ઠીમાં એ હૃદય પકડી હવે હવે તું મારો થઈ ગયો તને બીજેની જવા દો અને શ્રીનાથજી બાબા પોતાના હૃદય ને પકડી લે અને અંગૂઠો બહાર છે એટલે માયાને અંગૂઠો બતાવે છે કે હવે આ મારો થઈ ગયો તારા કામનો રહ્યો નથી હવે તું આના પર પ્રભાવ નહીં પાડી શકે અંગુષ્ટના તો અનેક ભાવ છે હમણાં દાન ના દિવસો ગયા ને આપણે પદ બોલીએ છીએ અંગુષ્ઠ દીખાય રસ લે ગયો વ્રજવાસી સાવરો અંગુષ્ઠ રસ લે ગયો શ્રીનાથજી બાબા અંગુઠો બહાર છે ને એટલે જે વૈષ્ણવ દર્શન કરવા નાથ આવે ને અને શ્રીનાથજી ના સામે દ્રષ્ટિ જાય અનેક અનેક ભાવ લઈને વૈષ્ણવ આવ્યા આપણને એમ થાય કે આપણા ભાવ ઠાકોરજી જાણતા હશે કે નહીં આટલી ભીડમાં હોઈએ આટલા લોકોની વચ્ચે હોઈએ શું શ્રીનાથજી બાબા મને જોયો પણ હશે ઘણી વાર આપણને પ્રશ્ન બી થાય ને કે આપણે તો ઠાકોરજીને યાદ કરતા હોઈએ

આચાર્યો અને વૈષ્ણવ ભગવદીઓ એટલું જ કહ્યું કે જ્યારે જ્યારે આવા કથામાં બેસવાના અવસર મળે ને ત્યારે માનજો કે આજે ઠાકોરજીએ મને યાદ કરે છે જ્યારે જ્યારે આવા સત્સંગના ક્ષણો મળે ત્યારે માનજો આજે ઠાકોરજી મને યાદ કરી રહ્યા છે અને એટલા મને મને બધે સંસારમાંથી ખેંચી પોતાની કથામાં લાવીને બેસાડી દીધો આ પ્રભુની કૃપાનું પ્રમાણ છે પ્રભુ અંગુષ્ઠ દ્વારા એ જે જે ભક્તો દર્શન કરવા આવ્યા હોય ને એના ભાવનું ઠાકોરજી ગ્રહણ કરી છે આપણે પણ જયારે ભોગ ધરીએ છે ત્યારે ભોગ ધરીએ ત્યારે સામગ્રી પ્રભુને અંગીકાર કરાવી હોય પણ એમાં જે ભાવ હોય એ ઠાકોરજી ગ્રહણ કરે અને પોતાની કૃપા ભેળવી દે અને એને પ્રસાદ બનાવીને પાછો આપી દે એટલે ઠાકોરજી આરોગ્ય તો ઓછું ન થાય ઉલટાના પાંચ વૈષ્ણવનું બનાવ્યું હોય ને તો પચીસ જણા પ્રસાદ લઈ જાય મર્યાદા માર્ગમાં ઠાકુરજી આરોગે તો ઘટી જાય પુષ્ટિ માર્ગમાં તો પ્રભુ અંગીકાર કરી એને અનેક ગણું વધારી દેતા હોય છે તો શ્રીમદ ભાગવત ની સન્મુખ આપણે બધા ઉપસ્થિત છીએ બાર અંગવાળા વાળા શ્રીનાથજી બાબા ને બાર સ્કંદ વાળા શ્રીમદ ભાગવતજી આનો એક એક અક્ષર ભગવાન છે તો કહું કે ભગવાન અનેક અવતાર લે છે તો ભગવાનને આવું વાંગમય વાણીમય અવતાર કેમ લેવો પડ્યો ભગવાન ભગવાનના નરસિંહ અવતાર જેવો અસુર એવો અવતાર હિરણ કશ્યપુને મારવો છે તો નરસિંહ બનવું પડે હિરણાક્ષ ને મારવો છે તો વરા બનવું પડે જેવો અસુર એવો અવતાર તો કે અહીંયા અસુર કોણ છે તો કે પરીક્ષિત મહારાજને લાગેલો કે સાતમા દિવસે તારું મૃત્યુ થશે તક્ષક તને દંશ દેશે પ્રભુએ અસુર અવતાર લીધો શ્રાપ શબ્દમય છે એટલે અવતાર પણ શબ્દમય થયો ભાગવતની કથા એ ને સમર્પિત બનાવનારી કથા છે અને આ શ્રાપ કેવલ પરીક્ષિતને જ લાગ્યો છે એમ નથી અહીંયા બેસેલા દરેક વ્યક્તિને શ્રાપ લાગેલો છે કે સાતમા દિવસે મૃત્યુ દિવસ તો આજ સુધી કોઈને મળ્યો નથી બસ ભાગવત શીખવાડે છે એટલું કે આપણે મરીને નથી જવું આપણે તો જીવીને જવું છે જીવનનો ઓડકાર લઈને જવું છે ઘણી વાર ઘણા લોકો જાય ને તો આપણે બોલતા પણ હોઈએ આ જીવી ગયા હો ભાગવત સો વર્ષ તમે જીવશો એની ગેરંટી નથી આવતું પણ જેટલું જીવશો એટલું સો વર્ષ જેટલું જીવી લેશો એની એની ગેરંટી ગેરંટી ચોક્કસ ચોક્કસ સંપૂર્ણ જીવન જીવશો એટલે આટલું મૂકીને ગયા યા આટલું રહી ગયું યા જીવનમાં આમ બાકી એ અફસોસ ભાગવત સાંભળ્યા પછી બધું સમાપ્ત થઈ જશે જીવ્યાનો ઉત્સવ બની જશે જેટલી પણ ક્ષણો મળી પણ હું જીવીને ગયો જીવનનો ઓડકાર લઈને છે અફસોસ નથી એની તૃપ્તિ લઈને ભાગવત તમને તૃપ્તિ ભાગવત અનેક ગણું કહ્યું છે સ્કંદપુરાણમાં અને પદ્મપુરાણમાં સ્કંદપુરાણમાં ચાર અધ્યાયમાં ભાગવતના મહાત્મા વર્ણન કર્યું છે એ જ રીતે પદ્મપુરાણમાં છ અધ્યાયો અને ભાગવતની એક પરંપરા એવી છે કે જ્યારે ભાગવત કથા શરૂ કરો એના પહેલા છ અધ્યાયમાં પદ્મ પુરાણમાં જે વર્ણિત છે એ મહાત્માની કથા કહેવામાં આવે છે અને મહાત્માની કથાનું એટલું મહાત્મ્ય છે કે કેવલ મહાત્મ્ય સાંભળવા માત્રથી થી ભગવત પ્રાપ્તિ થઈ જાય છે મુક્તિ તો ભાગવતની બાય પ્રોડક્ટ છે કોઈ કથા બેસાડી હોય યા તમે સંકલ્પ કરો ને કે મારે કથા કરાવવી છે એ સંકલ્પ જારે કર્યો ને ત્યારે જ તમારા ભાગ્યમાં મુક્તિ લખાઈ જાય છે પણ એક વસ્તુ યાદ રાખો જેણે જીવનમાં કોઈ પુણ્ય ન કર્યા હોય કોઈ સત્કર્મ ન કર્યા હોય અને જો ગુજરી જાય છતાં એની મુક્તિ કરાવી શકાય એવા ઉપાયો શાસ્ત્રોમાં છે એટલે કે તમારા બદલે બીજો કોઈ પણ તમારી મુક્તિ કરાવી શકે છે એવા ઉપાયો શાસ્ત્રોમાં છે ગયામાં જઈને સાત કરો આ રીતે યજ્ઞ કરો આ રીતે આમ કરો તો આપણે એમ કહેવાય કે આ કરવાથી આ પૂર્વજોની કે સ્વજનોની મુક્તિ થાય એટલે કે આપણા બદલે આપણી મુક્તિ બીજો કોઈ કરાવી શકે પણ ભક્તિ તો જાતે જ કરીને જવી પડે આપણા બદલે બીજો કોઈ આપણી ભક્તિ ન કરી શકે એટલે કે સમજવાની વાત એ છે કે તાંબાના લોટામાં લાલ કપડામાં બંધાઈને ગંગા સ્નાન કરવા જવું છે કે પોતે જઈને ડૂબકી મારવી છે તમારે નક્કી કરવા બાકી છેલ્લે ડેસ્ટિનેશન ત્યાં છે જવાનું ત્યાં છે ફરક એટલો છે કે પોતે જાતે જઈને ડૂબકી લગાવો ને ગંગા સ્નાનનો જે આનંદ આવે એ પોતાને મળે અને બીજો કોઈ વિધિ કરે આપણા દીકરાઓ કે આપણા સંતતિઓ અને પછી જઈને અસ્થિ વિસર્જન કરે અને પછી ગંગાજીમાં વિલીન થાય એમાં પોતાને આનંદ નથી કે આ જીવનને આટલું આટલું કરીને ગયા એ આનંદ વાગોળતા વાગોળતા જવું છે કે મારા ગયા પછી આમ કરજો ને ગયા પછી આમ કરજો ને ગયા પછી આમ કરજો એ વ્યવસ્થા ગોઠવીને જવું છે ઘણા લોકો મૃત્યુ સુધારવાની ચિંતામાં જીવન સુધારવાનું ભૂલી જાય છે મારા ગયા પછી આમ કરજો મારા ગયા પછી શા માટે પછી છેલ્લે જતા ચિંતા તો હોય જ કે આ કરશે કે નહીં પછી એ ટેન્શન તો હોય જ એટલે એવી ચિંતા કરીને જવું એના કરતા આ બધું કરીને માણીને ગયા એ વાગોળતા વાગોળતા નથી આપણા પુણ્યોને બહુ ભવિષ્યના પ્લાનિંગમાં ન મૂકો

એ ગમે તેવો પાપી કેમ ન હોય પણ એની પણ મુક્તિ સહજમાં કરાવી શકે છે એવું સામર્થ્ય શ્રીમદ્ ભાગવતની આ દિવ્ય કથામાં છે તો છ અધ્યાયને વર્ણન પુરાણમાં કરવામાં આવ્યું છ અધ્યાય એટલા માટે કારણ કે ભગવાનની કથા છે અને ભગવાન કહેવાય કોને જે ભગને ધારણ કરે ભગવાન જેની પાસે ધન હોય ધનમાન તો જેની પાસે ભગ હોય ભગવાન તો ભગ કોને કહેવાય તો કે ભગવાન ના છ ગુણ છે ઐશ્વર્ય વીર્ય યશ શ્રી જ્ઞાન અને વૈરાગ્ય આ છ ગુણને કહેવાય ભગ અને આ ભગને જેને ધારણ કર્યા એને કહેવાય ભગવાન તો આ ભગવાન ની ગાથા છે એટલા માટે પદ્મપુરાણમાં છ અધ્યાયમાં ભગવાનના ભાગવત નું મહાત્મ્ય વર્ણન કરવામાં આવ્યું આવો પ્રવેશ કરીએ સીધા મહાત્માની કથા તરફ પ્રવેશ કરીએ મહાત્મા એટલા માટે કે જેને તમે સાંભળવા જઈ રહ્યા છો જેની કથા સાંભળવા જઈ રહ્યા છો એનું જો મહાત્મ્ય જ્ઞાન નહી હોય ને તો જીવનની કોઈ પણ નાની મોટી ઘટનાઓ તમને એનામાં અવિશ્વાસ પેદા કરી દેશે તમે તમારા ઈષ્ટને સર્વસમર્થ નહી જાણો તો નાની મોટી ઘટનાઓ ઘણીવાર લોકો અમારા જીવનમાં આવું બન્યું અમારી તો શ્રદ્ધા ઉડી ગઈ તો આ ઉડી જાય ને એને શ્રદ્ધા કહેવાય બી નહી તારી શ્રદ્ધા ગઈ નથી તને શ્રદ્ધા હતી જ નહીં તને તો શ્રદ્ધાનો વહેમ હતો તમે જો કોઈ ઘડો ખરીદવા જાઓ માટીનો અને માટીનો ઘડો ખરીદવા જાઓ તો કુંભારના માથે ટકોરા મારો કે ઘડાના માથે મારો બાજુમાં કુમાર બેઠો હોય અને તમે એના માથે ટકોરા મારો કે ઘડો કેવો છે ચેક કરો ઘડાના માથે આપણા બધાની તકલીફ શું છે તો જો તું સાચો હોય તો આમ કરે ભગવાનને આમ ચેલેન્જ કરી જો તું ખરો હોય ને સાચો હોય તો એમ ઘટનાઓ ઘટે આપણા જીવનમાં અને ટકોરા પ્રભુના માથે મારી જો તું સાચો હોય તો સાચો જ છે તારી અપેક્ષાઓ ખોટી છે તારી આશાઓ ખોટી છે તારી જીદ ખોટી છે ઘટનાઓ આપણા હાથમાં નથી પણ અર્થ ઘટનો તો આપણા હાથમાં છે ક્યારે શું બનશે એ આપણા હાથમાં નથી હોતું પણ જે બન્યું એ મારા સારા માટે બન્યું છે એ વિચાર તો આપણા હાથમાં છે ઘટનાઓ આપણે રોકી શકતા નથી પણ અર્થ ઘટનો ચોક્કસ આપણે કરી શકતા હોઈએ છે અને જે જીવનમાં બનતી ઘટનાઓના સારા અર્થ ઘટનો કરતા શીખી જાય છે ને એ સાધનોના અભાવમાં પણ સુખી રહેતા શીખી જાય છે થાય કે ઈચ્છિત સાધનો ને સંજોગો મળે તો જ સુખી થઈ શકાય અરે ના સારી સમજ પણ નબળા સંજોગોમાં પણ સુખી થતા શીખવાડી શકે છે એટલે સારી સમજ થી સુખી થતા આવડત પાડો આદત પાડો સાધનો અને સંજોગો મળે તો જ સુખી થાઉં એ જીદ છોડી સારી સમજ થી સુખી થાઉં એનો પ્રયાસ કરો કરીને કે પત્ની પાસે ના આવ્યા એટલે એની પત્ની એ કહ્યું પેલા પતિને કે મને સુખી તો કરશો ને તમે ત્યારે પતિ એ કહ્યું જો તું કઈ સે હું બંગલો બાંધી આપીશ તું કઈ સે ગાડી લાપી આપીશ તું કઈ સે દાગીના લાઈ આપીશ તું કઈ સે બધું લાઈ આપીશ પણ સુખી થતા જો તને ના આવડ્યું ને તો તારા સિવાય તને બીજું કોઈ સુખી નઈ કરી શકે એટલે સુખી થતા તો તારે જ શીખવાનું છે અને એ કળા ભાગવત આપણને શીખવાડશે સંકટોમાં પણ જેને શ્રીજીની કૃપા દેખાવા લાગે ને ત્યારે માનજો કે આના હૃદયમાં ભાગવત આપણને પણ એમાં પણ ચમકારો જેને દેખાઈ જાય ને કે આમાં પણ પ્રભુની કોઈ કૃપા છુપાયેલી હતી ત્યારે માનવું કે ભાગવત અમારા જીવનમાં ઉતરે છે આ ભાગવત કેવલ સાંભળવા માટે નથી આ ભાગવત તો પાન કરવા માટે સાંભળવું એ તો કેવલ કર્ણ વિષય છે ભાગવત ભાગવતમ આનું પાન કરો જેને ભાગવત પી લીધું છે અમૃત પીનારો અમર બની જાય છે ભાગવત પીનારો એ તો ભગવત બની જાય છે ભગવદીય બની જાય છે ભાગવત નો એક અર્થ ભક્ત પણ થાય ભાગવતમાં માં ભક્તો ની કથા છે અનેક ભગવદીઓના ચરિત્ર તમને ભાગવતમાં આવશે અને એ એ ચરિત્રોને સાંભળી કારણ કે જો ભાગવત એ તો ભાવનો સાગર છે અને સમુદ્ર હોય ને એના કિનારે ત્રણ પ્રકારના લોકો આવે એક એવા આવે જે માટીને લેવા માટે આવે હોય એક એવા આવે જે કિનારે પડેલા છીપલાઓને વીણવા આવે અને એક એવા આવે જે અંદર કૂદકો લગાવીને ડૂબકી લગાવી અને સમુદ્રમાં પડેલા રત્નોને લઈને પાછા જાય આ ત્રણ પ્રકારના લોકો આવે એમ ભાગવતના પણ ત્રણ પ્રકારના શ્રોતાઓ છે આદિ ભૌતિક આધ્યાત્મિક અને જે કેવલ વ્યવહાર સાચવવા જ આવ્યા હોય ને એ રેતી લઈને આવનાર આમણે કથા બેસાડી છે નહીં જઈએ તો ખોટું લાગશે જો કેવલ વ્યવહાર સાચવવા આવો અરે એના માટે પણ ભાગવતમાં આવ્યા ને જો ભેગા તો ઘણા કારણોથી થઈ શકાય પણ ભગવાન માટે ભેગા થવું ને એ પણ વાત છે છે આજે આ કેટલા કેટલા લોકો કારણોથી ભેગા થયા પણ આટલા લોકો જે અહિયાં બેઠા છે આપણે બધા ભગવાન માટે ભેગા થયા છે એ આપણા ઉપર ઠાકોરજી ની કૃપાનું પ્રમાણ છે આપણા ભેગા થવાના કેન્દ્રમાં ભગવાનની કથા છે એ બહુ મોટું કારણ છે કૃપા તો એ રેતી લેનાવા જે કેવલ મુક્તિ માટે કથા સાંભળવા આવે કે મારી મુક્તિ થઈ જાય એ છીપલા લઈ જવાનો છે પણ જે ભાગવતના ભાવ સાગરમાં અંદર ઉતરી ભક્તોના ચિત્રોમાં રહેલા એ ભાવરૂપી રત્નોને જે લઈ જાય એ આધિ દૈવિક શ્રોતા છે જે ભાવનું ગ્રહણ કરનારો છે ભાગવત એ ભાવનો ગ્રંથ છે એમ પણ કથા શરૂ થતી હોય ને ત્યારે પહેલા બધા સાતમા દિવસે અનુભવ કરશો ભાગવત એ નવ સર્જન આપણી અંદર કરે છે પોતાનાથી આપણને પરિચય આપણો કરાવે છે અત્યારે આપણી ઓળખાણ કોઈ ને કોઈ લૌકિક રૂપે તમને કોઈ પૂછે તમે કોણ

કોઈ ધંધા માટે યાદ કરે કોઈ સ્વજન માટે યાદ કરે કોઈ વ્યવહાર માટે યાદ કરે કોઈ ક્રોધ માટે યાદ કરે કોઈ દુશ્મન આવટ સાથે કેટલા પ્રકારથી એક વ્યક્તિ જતો હોય છે અને યાદ કરાતો હોય છે જો વ્યક્તિ તરીકે જન્મ થયો છે પણ મૃત્યુ તો એક વૈષ્ણવ તરીકેનું જ હોવું જોઈએ કે છેલ્લી ઘડીએ શ્રીજીને યાદ કરતા કરતા એનો હસ્ત મેળા પ્રભુ સાથે આપણો થઈ જાય એ જ આપણા જીવનનું પરમ ફળ કહી શકાય તમે જીવનના ઘણા લક્ષ્યો બનાવ્યા છે આ મારું એમ છે આ મારા ગોલ છે પણ જયારે આપણા જીવનનો ગોલ ભગવાન બની જાય છે ને તો તો સફળતાઓ રસ્તામાં જ પડેલી મળતી હોય છે તમે જયારે ઉત્તમ લક્ષ્ય બનાવો છો ને ભગવાન જે લક્ષ્ય બનાવી દે ને પોતાના જીવનનું એને સંસારના સુખો તો સહજમાં મળી જતા હોય છે જેમ અહિયાંથી મુંબઈ જાઓ તો સુરત તો રસ્તામાં જ આવી જાય એના માટે સ્પેશિયલ જવું ન પડે એમ જેણે ભગવાનના અલૌકિક સુખની કામના રાખી છે ને એને સંસારના સુખો તો સહજ રસ્તામાં મળી જતા હોય છે એને જુદા મેળવવા માટેના પુરુષાર્થ કરવા જ નથી પડતા ખંડ ભગવાન એટલે પરમાનંદ અને પરમ પરમાનંદને પામવાનો જેણે પ્રયાસ કર્યો છે એને સુખ તો સહજમાં મળે છે